ગઈકાલના રોજ અત્રેના ફરિયાદી છે, એમને બેને ફરિયાદ આપેલી કે આ કામના સામાવાળા છે નિલેશભાઈ ઉર્ફે રવિ દાદભાઈ મકવાણા, જે અમરનાથ પાર્ક શેરી નંબર એક, ખોડિયાર કૃપા મકાન, વિનોદનગર ક્વાર્ટર પાસે, કોઠારિયા મેઇન રોડ પર રહે છે. છેલ્લા પાંચ વર્ષથી આ કામના ફરિયાદી છે, એમની સાથે એમને ઓળખાણ હતી નજીક નજીક રહેવાના કારણે, અને તેમની સાથે પાંચ વર્ષથી ઓળખાણના કારણે મિત્રતા થયેલી, એકબીજાના નંબરોના આપલે થયેલો અને સંબંધ એમને રાખેલો. અને ત્યારબાદ આ કામના આરોપી છે એમને ફરિયાદી સાથે બળજબરીપૂર્વક સંબંધ રાખવાનું દબાણ કરતા હતા અને જો સંબંધ ના રાખે તો તેમના પરિવારજનોને મારી નાખવાની ધમકી આપતા હતા. એ બાબતે ત્રણસો છોતેર મુજબનો ગુનો આરોપી વિરુદ્ધ અત્રે ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને પીઆઈ સાહેબ તપાસ કરે છે. હા, હાલ આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને હાલ એ પોતે સબ જેલમાં છે. ના, વાયરલ નથી કર્યા, પણ ફરિયાદી પાસેથી મેળવીને એને ડિલીટ કરવાની તજવીજ ચાલુ છે.